નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં બ્રહ્મ ચોર્યાસી યોજાઈ. હળવદ એટલે ભૂદેવોની નગરી. આ છોટાકાશી હળવદમાં બ્રાહ્મણો જમી જાણે અને જમાણી પણ જાણે. શ્રાવણ માસમાં બ્રાહ્મણોને જમાડવા તે એક લ્હાવો છે. સ્વ બકુલાબેન મહેન્દ્રભાઈ વ્યાસના સ્મરણાર્થે મહેન્દ્રભાઈ શંકર વ્યાસ તથા સાવનભાઈ મહેન્દ્રભાઈ વ્યાસ અને ભાર્ગવભાઈ મહેન્દ્રભાઈ વ્યાસ તરફથી 84 બ્રહ્મભોજન કરાવેલ તથા દક્ષિણા પણ આપવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.